રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. કેમ છો? મજામાં ને? હવે સિંગ બિંગ તમને થઈ ગયું high class, soybean high class થઈ ગયા છે અને કપા પણ હાઈ ક્લાસ થઈ ગયો છે. તો આપણે હરેક પાકની માલિપા ફાલની દવા નાખીએ કે શાકભાજી હોય તો શાકભાજીમાં પણ ફાલની દવા નાખી શકીએ, જેથી કરીને આપણને ઉત્પાદન સારું મળે, બરાબર? તો જ આપણને બે પૈસાનો લાભ મળે. તો હવે આપણે તમને ચાર પાંચ કંપનીની એવી તમને ચાર પાંચ પ્રોડક્ટની સાથે ઓળખાણ કરાવીએ, જેથી કરીને તમે તમારા આસપાસના વિસ્તારમાંથી પ્રોડક્ટ લઈ શકો છો આરામથી, બરાબર? હવે પેલું આવશે તમારે એગ્રોસેલ કંપનીનું જે એ થ્રી સિક્સટી, બરાબર છે? આ તમે પંપે બે એમએલ લેખે નાખી શકો છો. આનું પણ તમને સારો એવો ફાયદો મળશે. આ તમારે બે એમએલ તમે નાખો એટલે એનો ગ્રોથ નો અટકે અને હાઈ ક્લાસ વિકાસ થાય અને હુયા પણ મૂકે, બરાબર છે? તો આ આપણે ડેમોન્સ્ટ્રેશન માટે આપણે આવ્યું છે. ડેમોન્સ્ટ્રેશન કરી પછી આપણે વાડીના ફિલ્ડ પર આપણે તમને બતાવશું. જૂની અને જાણીતી વેરાયટી એટલે કે ગોદરેજ કંપનીનું ડબલ, પેલા છંટકાવમાં પંદર થી વીસ એમએલ અને બીજા છંટકાવમાં પંદર એમએલ લેખે બે છંટકાવ જો કરવામાં આવે ફાલની દવાના તો સારામાં સારા પરિણામો તમને મળે, મળે ને મળે, બરાબર છે? એટલે તમારે આ વસ્તુ આપવાની છે બે વખત. પહેલા છંટકાવમાં પંદર થી વીસ એમએલ અને બીજા છંટકાવમાં પંદર એમએલ કે ફરજિયાત તમારે આપવાનું છે, બરાબર? પછી આવશે તમારે સિજન્ટા કંપનીનું કલ્ટારમ. હવે આ એક એવી દવા છે કે જે તમારે મગફળીના ગ્રોથને અટકાવવા માટે આપણે પંપે પાંચ એમએલ નો ઉપયોગ કરતા હોઈએ છીએ, બરાબર છે? હવે તમે સિજન્ટાનું કલ્ટાર નાખો તો ભલે, એફએમસી કંપનીનું લગાન નાખો તો ભલે, બરાબર? અને સુમિટોમો કેમિકલ જાપાનનું વિદ્યુત અથવા તાબોલી આપો તો ભલે, આ બધું એક જ છે, પેકવો બુટા ઝોલ જ તે. એટલે કે તમારા પાકની હાઈટ ને અટકાવે, અટકાવે ને અટકાવે. એનું મેન કામ તો હાઈટ અટકાવવાનું છે, મેન કામ, બરોબર? પછી બધા એવું કે છે કે હેઠે એમાં હુયા મૂકે છે, તો આપણે કહી શકીએ ભાઈ મૂકે છે, હાલો, બરાબર છે? તો આ ત્રણેય વસ્તુનો તમે ઉપયોગ કરી શકો છો. પંપે તમારે કેટલો ઉપયોગ કરવાનો છે? પાંચ એમએલ લખે, બરોબર? હવે અમે તમને એક એવી દવાની સાથે ઓળખાણ કરાવીએ જે તમારા પાકનો વિકાસ કરે, જે તમારા પાકમાં હુયા મૂકે, જે તમારા પાકમાં હુયા મૂકે ને એમાંથી શીંગ થાય છે અને તમે ખેંચો અને પછી જે શીંગ તમને કોઈ તૂટી જાય છે એવું ન થવા દે, પ્રોટીન ને હાઈ ક્લાસ મળે એને, અને સાથે સાથે એ તમે નાખી હોય તો તમારે એનો ખોરાક પણ શીંગ પોતે બનાવતી થઈ જાય, બરોબર? આપણે કેમ પાર્ટીમાં જઈને તમને કોઈ રોટલા ઘરે આવી જાય પણ શાક આપણે હાથે બનાવી લે કે નહીં? એની ગોળે આ તો તમારે શાકે હાથે બનાવી લે અને રોટલો રોટલી કે તમને જે કાંઈ ખાવું હોય એ હાથે બનાવી લે. એટલે કે સૂર્યપ્રકાશની હાજરીમાં પ્રકાશ સંશ્લેષણની ક્રિયા થઈને તો ખોરાક બને છે, પણ વાદળ છાયા વાતાવરણની માલિપા સૂરજ દાદા ન હોય, પ્રકાશ ન મળે ત્યારે ખોરાકનું શું કરવું આપણે? ત્યારે પણ એની ગેરહાજરીમાં ખોરાક બનાવી શકે, બરાબર? એવી કોઈ જો સારી દવા હોય અને એને પોટેશિયમ પણ પૂરું પૂરતું મળી રહે, હ્યુમિક પણ પૂરતું મળી રહે, નાઇટ્રોજન પણ પોતે હાઈ ક્લાસ બનાવી રહે કે એવી કોઈ સારી દવા હોય તો એ છે સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું જાપાનનું ફલમ ગ્રો. હવે આ ફલમ ગ્રો શું કામ આપશે, બરાબર? અને શું ટેકનિકલ આવે છે? તો કે ભાઈ આની અંદર હાઇડ્રોજન આવે છે, પોટેશિયમ આવે છે, બરોબર, એમિનો એસિડ આવે છે, ઘણા બધા આની અંદર તત્વો આવે છે, સાઇક્રેટેડ આવે છે, સાઇટોકિંગ આવે છે, બરાબર? અને એક પંપની માલિપા વીસ થી પચીસ એમએલ લખે નાખવાનું છે. કમસે કમ તમારે બે સ્પ્રે તો ફરજિયાત પ્રમાણે કરવાના છે. ત્રણ કરો તો ગાભા કાઢી નાખે, પણ બે ફરજિયાત નાખો. કોઈ પણ દવાના બે ફરજિયાત સ્પ્રે કરવાના હોય છે. હવે આમાં તમે એને બે સ્પ્રે આપી દો એટલે જમીનમાં તમને કોઈ નવું કુદાડી દે, જેમ ખીલા ધરબે એમ ધરબી દે. પછી એને પૂરતું પોષણ પણ મળી રહે, છોડવાને પોતાને પણ કામ કરતો કરી દે, આળામય ન રાવા દે. અને હવે છોડવો જયારે પોતે તમને કોઈ કામ કરવા મળે ને ત્યારે નવું વધારે પડતી અંદર બેહે. પછી ઘણા ખેડૂત મિત્રો પૂછતા હતા કે એકની એક દવાથી બે કામ કરવા હોય તો, મેં કીધું કઈ રીતે ભાઈ? એક તો આપણે કે નવું બેહે, ફાલે હારો હાઈ ક્લાસ આવે અને સાથે સાથે એનો વિકાસ પણ આપણે ન કરાવવો હોય તો તો આની આ દવાનો પંપે ત્રીસ એમએલ લખી તમારો ઉપયોગ કરી લેવાનો, એટલે એની હાઈટે ન વધે, ખોરાક એ બનાવવા કરે અને હેઠે તમને કહું નવું મૂક્યા કરે. અને એ જે નવું મૂકેલું હોય એમાં માંડવી ખી હોય તમે ખેંચો ત્યારે એ માંડવી ખેંચાઈ જાય, હારો હાર તમે ખેંચો ત્યારે જમીનમાં તમારે મગફળી ન રહે. તો એવી કોઈ સારી દવા હોય તો એ સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું ફલમ ગ્રો એક પંપમાં પચીસ એમએલ લખે નાખવાનું છે. અને જો હાઈટે અટકાડવાની હોય અને બે કામ ભેગું કરવાનું હોય તો પંપે ત્રીસ એમએલ લેખે તમે નાખી શકો છો. હવે ઘણા બધા ખેડૂત મિત્રો પૂછતા છે કે આની હારે અમારે ઈયળની દવા નાખવી હોય તો, ઈયળની દવા નાખવી હોય તો ગમે એવી ઈયળ હોય, એક જ દવા નામ યાદ રાખવાની છે આપણે, કઈ? કોરાજન, બરાબર છે? કે ભાઈ કોરાજન પંપે પાંચ થી છ એમએલ લેખે નાખો એટલે ગાભા કાઢી નાખે, હાઈ ક્લાસ તમને કોઈ જોરદાર પરિણામ તમને મળે છે. પરંતુ હવે સહારા વાળા પાછું એમાંય નવું લઈને આવ્યા કોરાજનમાં, તે શું કે ભાઈ તમે નિકાવો નાખો. નિકાવો હું કામ ભાઈ આપણે ઉલ્લી ઉલ્લીને કહીએ છીએ આ નિકાવો. હવે આની અંદર કોરાજન તો ભેગું આવી જ જાય છે, પ્લસ ઝેડ સી ફોર્મ્યુલેશનમાં લેમડા સાયલેથ્રિન ચાર પોઈન્ટ છ ટકામાં આવી જાય, એટલે કે થ્રી એક્સ લિયરમાં કામ આપે. ઉપર તમે દવા છાંટી દીધી હોય માંડવીમાં, કોઈ થ્રીપ્સ હોય, કોઈ મોલામસી હોય, કોઈ તડતડિયા હોય, બરાબર છે, તો એનો હારવાર ભોહણીઓ વાળતો જાય. પછી કોરાજન આવે એટલે જે કઈ ઈયળ હોય એ બધી સાફ થઈ જાય અને દવા છાંટો એટલે જમીનમાં તો પડવાની છે. જમીનમાં જો કોઈ જીવાત હોય, ખપેડી હોય, કોઈ ઉધી હોય, કોઈ મુંડા હોય, વ્હાઈટ ગ્રમ, બરાબર, એ તમને કોઈ ભેજ હોય એટલે એ હારવાર સાફ થઈ જાય. એટલે કે આપણે એક દવાને એક હારે ત્રણ કામ એમાં થઈ જાય, તો આપણે એ દવાનો ઉપયોગ કરવો જોઈએ. કેટલું? તો કે ભાઈ પંપે તમે દસ એમએલ લખ્યાનો ઉપયોગ કરી શકો છો, બરોબર. અને હવે સૌથી મહત્વની વાત તો એ છે કે જે ખેડૂત મિત્રોએ કપાસ કર્યો છે, અને શ્રાવણ મહિનામાં તમને કહું એને બહુ શું કહેવાય, ભોળાનાથને મંદિરે જવાની ઈચ્છા હોય પણ વારા ઘડીએ તમને કોઈ કપામાં જીવા થઈ જાય, વારા ઘડીએ દવાની માથાકૂટ કરવી પડતી હોય તો એવું કાંઈ કરવા નહીં. શું કામ? એક જ દવા સફેદ સાસડી, લીલી સાસડી, મોલોમસી, તરતડિયા, થ્રીપ્સ, ગળો, પાનકથીરી, કુકર અને સુસા, આ બધી જ જીવાત એક દવા એક જ હારે પંપે પચાસ એમએલ લખે નાખી દો એટલે સાફ થઈ જાય. કઈ છે દવા? સહારા ઇન્ટરનેશનલ કેમિકલ નું ટોલ ફેરા, ટોલ ફેન પાયરેટ પંપે પચાસ એમએલ લખે નાખી દેવાનું છે. એક પંપનો ખર્ચો તમારે સો રૂપિયાનો આવશે. તમે મોનો, એસીફેટ, પ્રોફેનો અને કોળની તમે દવા નાખો એટલે તમારે અમથોય તે પંચ્યાસી થી નેવું રૂપિયાનો ખર્ચો તો થઈ જ જાય, બરાબર છે? તો સો રૂપિયા સીધો આ એક જ વસ્તુ નાખી દેવાની, કોઈ વસ્તુ તમારે આમાં કોળની પછી દવા નાખવાની જરૂરિયાત પડે નહીં. અને હાઈ ક્લાસ તમને કોઈ કોળી જાય અને પંદર વીસ દિવસ સુધી કાંઈ ઉપાધિ રહે નહીં. અને રક્ષાબંધનમાં તમને કોઈ તમારે બે જણાને વહી જવાની છૂટી, તમારા હારા ને ઓલે ના તમે તારે શેરો ખાવ, પણ નાયા જીવાતની કોઈ ઉપાધિ કરવાની તમારે રહેતી નથી. એક વખત તમે નાખ્યા હો એટલે ના પછી તમારે પંદર વીસ દિવસ સુધી ભાગ્યા નહીં જવાની તમારે જરૂરિયાત રહે નહીં. અને હાઈ ક્લાસ કોળ કુણભાઈ તમને કહો આવી જાય. યાદ હું રાખવાનું છે, સહારા ઇન્ટરનેશનલ કેમિકલ નું ટોલ ફેરા. ઘણી બધી કંપનીના અલગ અલગ ટોલ ફેરા આવે છે, પરંતુ એમાં કોક ત્રીસ એમએલ કે, કોક પાંત્રીસ એમએલ કે, કોક ચાલીસ એમએલ કે, કારણ કે પંપની કોસ્ટિંગ ઘટાડવા માટે થઈને, પંપનો ખર્ચો ઘટાડવા હાટુ થઈને. પણ અમે તમને એક જ વસ્તુ કહી છે, સ્ટાન્ડર્ડ કંપની છે, સ્ટાન્ડર્ડ માપ છે, એક એનો ભાવ છે અને એક જ એનું કામ છે. પંપે પચાસ એમએલ નાખો એટલે જે કાંઈ જીવાત છે બધી મારે મરી જાય. રીંગણીમાં નાખી શકો, મરચીમાં નાખી શકો, ટમેટીમાં નાખી શકો, ભીંડામાં નાખી શકો, ચોળીમાં નાખી શકો, વટાણામાં નાખી શકો, બરોબર? બરોબર. એક દવા ઘણા બધા ઠેકાણે હાલતી હોય, બરાબર? તો આપણે કાંઈ બીજી કોઈ માથાકૂટ રહે નહીં. તો બધા જ ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી કે આ માહિતી તમને સારી લાગી હોય તો સેવ કરીને રાખી લેજો, કારણ કે અમે જે તમને માહિતી આપી હતી એ બધી દવા તમારા ગામમાં એગ્રો હોય, તાલુકામાં એગ્રો હોય કે તમારા જિલ્લામાં એગ્રો હોય, બધે મળી જાય. અને વધુ માહિતી માટે તમે અમને કોલ કરી શકો છો અથવા વોટ્સઅપમાં મેસેજ મોકલી દેવાનો ચોરાણું અઠ્યાવીસ ત્રેસઠ ઓગણએંસી અગિયાર નંબર ઉપર. ક્યાં તમારા વિસ્તારમાં મળે છે ને એ અમે તમને સાહેબનો નંબર એ તમને કોઈ તમારા ફોનમાં હો હરવો આવવા દઈશું, જેથી કરીને તમારે કોઈ ઉપાધિ રહે નહીં. બાકી શ્રાવણ મહિનો આવી ગયો છે, ભોળાનાથનો મહિનો છે, હવે તમને કોઈ લોટો ચડાવી આવો અને ભગવાન ભોળાનાથને યાદ કરો કે ત્રંબ ઓમ ત્રંબકમ યમ યદામાય સુગંધિમ પુષ્ટિવર્ધનમ કુર્વારુકમેવ વંદનાર મૃત્યોર મોક્ષ્ય મહામૃતામ. મહાદેવ મહાદેવ.